હિન્દુ સંસ્કૃતિમાં ગાયને સવિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ગાયને ભારતીય સંસ્કૃતિમાં તમામ મનોકામનાઓ પરિપૂર્ણ કરતી કામધેનુની ઉપમા અપાઈ છે. સાથે જ ગૌમાતાના 33 કરોડ દેવતાઓનો વાસ હોવાનો ઉલ્લેખ શાસ્ત્રોમાં જોવા મળે છે. ગાય માતાના દૂધ ઉપરાંત ગૌમૂત્ર અને ગોબર પણ આયુર્વેદની દ્રષ્ટિએ ઉત્તમ માનવામાં આવે છે. દિવાળીના દિવસોમાં ઘરના આંગણ અને ફળિયાને ગૌમૂત્રથી પવિત્ર કરી છાણથી લીપણની પરંપરાઓ હવે આધુનિક રહેણી કરણીમાંથી દૂર થઈ છે. છતાં ગોબરમાંથી બનેલી ગૃહ સુશોભનની ચીજવસ્તુઓ ફરી ટ્રેન્ડિંગ બની છે. બજારમાં ગાયના ગોબરથી બનેલ અનેક ચીજવસ્તુઓનું દિવાળીના દિવસોમાં ધૂમ વેચાણ થતું હોય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકલ ફોર વોકલનું સૂત્ર અપાયું છે, ત્યારે દિવાળીના તહેવાર અનુસંધાને ઘરને શોભાવે તેવી ચીજવસ્તુ ગોબરમાંથી બનાવવામાં આવી છે, જે ઘરને શોભાવે તેવા તોરણ, દીવડા સહિતની વસ્તુઓ ઉપલબ્ધ છે. ભુજ તાલુકાના કુકમા ગામે આવેલ રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગોબરમાંથી અવનવી ચીજવસ્તુઓ બનાવીને વેચાણ કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા ગોબરથી 70થી 75 જેટલી ચીજવસ્તુઓ બનાવવામાં આવે છે. ગોબરમાં મેંદા લાકડી અને ગોબર પાવડર મિશ્ર કરી કાચો માલ તૈયાર કરી ગોબરમાંથી વિવિધ તહેવારોમાં દીવડાઓ, તોરણ, રાખડી અને ગણેશ પૂજા થાળી, વોલપીસ, ઘડિયાળ, અરીસા અને સુશોભન ચીજવસ્તુ બનાવવામાં આવે છે. રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાના સંચાલક ટ્રસ્ટી મનોજ સોલંકીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગાય આધારિત ગ્રામ વિકાસના સૂત્ર સાથે રામકૃષ્ણ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. તહેવારોમાં સૌ લોકો શુદ્ધ અને પ્રાકૃતિક ચીજવસ્તુ ઉપયોગ કરે તેવા શુભ હેતુ સાથે ગોબરમાંથી ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. ગૌશાળાઓ આત્મનિર્ભર બને અને સ્વદેશીતા અને સ્થાનિક રોજગારી તકો ગામડા લેવલે ઊભી થાય તેના રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા લોકોને પ્રશિક્ષણ આપવામાં આવે છે. ઘણા લોકો ગોબરમાંથી વિવિધ ચીજવસ્તુ બનાવવાનું પ્રશિક્ષણ મેળવીને આત્મનિર્ભર બન્યા છે, રોજગારી મેળવી રહ્યા છે, જેના થકી ગુજરાત સહિત દેશમાં ગોબર આર્ટિકલ અને ગોબર ઉત્પાદનની બજાર ઊભી થઈ છે. દેશભરમાં લાખોની સંખ્યામાં ગોબર દીવડાઓની માંગ ઊભી થાય છે. ગુજરાત સહિત દેશભરના મોટા શહેરોમાં ગોબર ચીજવસ્તુનું વેચાણ કરવામાં આવે છે. ગૌશાળાઓ દીવડાઓનું વેચાણ કરી પોતાનું આર્થિક બોજો ઓછું કરી સક્ષમ થઈ રહી છે, તેવું કારીગર નયનાબેન ગોસ્વામીએ જણાવ્યું હતું.
ને છેલ્લા 10 વર્ષથી આ ટ્રસ્ટ સાથે જોડાયેલી છું અને હું ગોબરમાંથી બધી વસ્તુ બનાવીએ છીએ અમે. તો ગોબર કાચું 40 કિલા લઈએ, પછી એનામાં મેંદા લાકડી નાખીએ છીએ, ગોબર પાવડર નાખી મિક્સ કરી કાચો માલ તૈયાર કરીએ છીએ. પછી આ ડાયું હોય છે એની બધેની ડાયમાં અમે દીવડા બનાવીએ છીએ, તોરણ બનાવીએ છીએ, મોમેન્ટો બનાવીએ છીએ, બધી વસ્તુ અહીંયા બને છે. તો બધા અમે 7 લોકો કામ કરીએ છીએ અહીંયા, સાતોને બધાને રોજગાર મળે છે અને પેન્ટિંગનું કામ બારે કરાવીએ છીએ તો એ લોકોને પણ રોજગાર મળી રહે છે. ઓલ ગુજરાતમાં થાય છે અને બોમ્બે, અમદાવાદ, સુરત, રાજકોટ બધે જાય જ છે વસ્તુ અમારી.
હા, રામકૃષ્ણ ટ્રસ્ટ ગાયના સ્વાવલંબન માટે કામ કરે છે. ગાય આત્મનિર્ભર બને. ગાય બોજ નથી, ગાય આપણને જીવનનો આધાર છે. એ આપણી પરંપરા રહી છે ને એ પરંપરાને ફરીથી પ્રસ્થાપિત કરવા એક જે મુવમેન્ટ છેલ્લા 10 વર્ષથી ચલાવે છે, એમાં એક વિષય છે કે ગોબરમાંથી બનતા આર્ટિકલો, એટલે ગોબરમાંથી બનતી ઉત્પાદનો, અને એને ખાસ કરીને અમે તહેવારો નિમિત્તે, એટલે કે ગણપતિનો ઉત્સવ હોય તો ગોબરના ગણપતિ હોય, દિવાળી આવી છે તો કામધેનુ દિવાળી તરીકે ગાયના ગોબરમાંથી દીવડા બને, વોલપીસ બને, તોરણ બને, લક્ષ્મીજીની કે એની મૂર્તિઓ બને, એવા પ્રકારની વસ્તુઓ દિવાળીના તહેવાર નિમિત્તે પણ કેમ આપી શકીએ. એવી જ રીતે રક્ષાબંધન આવે તો એની રાખડીઓ બનાવીએ. તો આ પ્રકારે તહેવારોની અંદર જે આપણી પવિત્ર વસ્તુ કેમ ગાય ગોબર છે પવિત્ર છે, પવિત્ર વસ્તુ કેમ બની અને દિવાળી એને તહેવારો આપણા પાછા પવિત્ર રીતે ઉજવાય, એનો એક અમે પ્રયાસ કર્યો છે, જેના માધ્યમથી ગાય પણ સ્વાવલંબી બને છે અને એ ગૌશાળાઓ પણ આત્મનિર્ભર બને છે. અને સ્વદેશીતાની જે આપણે અત્યારે પ્રધાનમંત્રીનો જે મેસેજ છે કે આ દેશ છે એ સ્વદેશીતા તરફ વળે, તો એના તરફનું પણ એક પ્રયાણ થાય છે. અને કુલ મળીને એક સ્વાવલંબનની એક પરંપરાગત ભારતની જે સમજ રહી છે કે ગામડું પોતે સમૃદ્ધ ગામડું બને, તો આવા બધા જ પ્રયાસો આની સાથે જોડાયેલા છે, એની પાછળનો હેતુ રહેલો છે. અને આજે અમે એવી 50-100 પ્રોડક્ટો ગોબરમાંથી બનાવીએ છીએ અને એની એક મોટી માંગ ઊભી થઈ છે. એનું અમે અહીંયા પ્રશિક્ષણ પણ આપીએ છીએ. તો કચ્છ લેવલે પણ ઘણા કારીગરોએ અમારી કારણે પ્રશિક્ષણ લઈને ઉત્પાદનો બનાવવાનું ચાલુ કર્યું છે. ગુજરાતમાં અને ભારતભરના લોકો પણ અહીંયા શીખ્યા છે. તો આજે હજારોની સંખ્યામાં દીવડાઓ બનશે અને એનું થશે. એવી જ રીતે સુશોભન માટેના વોલપીસ, તોરણો પણ અનેક જગ્યાએ વેચ અને આને કરોડો ને લાખોની એક કિંમતની એક માર્કેટ આ દેશમાં ધીમે ધીમે એક ગોબર આધારિત ઊભી થવા જઈ રહી છે. એવી જ રીતે દૂધ, ઘી, માખણ, છાશની પણ એક વેલ્યુ પાછી ઊભી થાય અને આજે શુદ્ધ મીઠાઈઓ બને એના માટે પણ હવે આવા પ્રયાસો ચાલતા હોય છે કે એની મીઠાઈઓનું પણ એક અલગથી ગાયના દૂધ ઘીની મીઠાઈઓનું અલગ વેચાણના કેન્દ્રો પણ ધીમે ધીમે ઊભા થાય છે અને એની પણ એક માર્કેટ ઊભી થાય છે. આમ કરીને ગાયનો સર્વાંગીણ ઉપયોગ વધારવા માટે આ ટ્રસ્ટ છેલ્લા 10-15 વર્ષથી કામ કર્યું છે. એ ધીમે ધીમે હવે સમાજ સ્વીકૃત બન્યો છે.